ફરી વડગામના ધારાસભ્ય Jignesh Mevaniનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગઈકાલે મહેસાણામાં કોંગ્રેસની આક્રોશ રેલી યોજાઈ હતી. તેમાં Jignesh Mevani દ્વારા ફરી હર્ષ સંઘવી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પર શું કહ્યું, જુઓ આ વિડીયોમાં.
હવે વધુ સંખ્યામાં ગુજરાતની બહેન દીકરીઓ અને માતાઓને વિધવા થવા નહીં દઈએ. હવે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીમાં ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોડે ચડ્યું છે. એક અઠવાડિયાથી આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં દારૂ જુગાર ડ્રગ્સ, દારૂ જુગાર ડ્રગ્સની વાતો છે, છતાં આ રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી. આપણો 8 ચોપડી ભણેલો છે, એની જોડે કેટલી અપેક્ષા રાખે? જાજુ ભણતર છે નહીં, એની જોડે કેટલી અપેક્ષા રાખવી? અને કોના પાપે, કયા મંત્રીનું ગજવું ભરવા માટે 72,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આવ્યો? ગુજરાતની સરકાર, ભાજપની સરકાર એનો જવાબ આપે. અમિતભાઈ, વોટરનું ગુજરાતી થાય પાણી, સ્ટીમનું ગુજરાતી થાય વરાળ, ફેનનું ગુજરાતી થાય પંખો, અને ડ્રગ્સનું ગુજરાતી થાય 8 ચોપડી. કે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, આઈએસ હોય, આઈપીએસ હોય, મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય, ખોટું કરે તેના પટ્ટા ઉતરી જવા જોઈએ. અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે, એમની મહેનત, એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણાની ધરતી પરથી હું સલામ કરું છું, વંદન કરું છું. 33 33 જિલ્લા અને 250 તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલુ હોય, તમે કોનો વિકાસ કર્યો? દારૂડિયાઓ અને બુટલેગરોનો. ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો, યાદ રાખજો, જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને, એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે. તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સની લતે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનું નખો દ્વારતા હતા, ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ શું વસ્તુ છે. આખા ગુજરાતમાં, એ સૌરાષ્ટ્ર હોય, એ કચ્છ હોય, એ ચરોતર હોય, એ દક્ષિણ ગુજરાત હોય, એ સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ, ચારે બાજુથી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં બરાબર હર્ષભાઈની ધુલાઈ થઈ રહી છે. તબિયતથી દબાઈ દબાઈને લોકો ગાળો લખી રહ્યા છે.
આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને, તો ભાઈ કોંગ્રેસ તરફથી બળદેવજી ભાઈ બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસને બેસાડે. ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાન કરી કે સરકારની ભાષા બોલે એવો માણસ અને કોંગ્રેસ પાર્ટીમાંથી હું પણ નહીં ને કોઈ પણ નહીં, એક ધારી તલવાર ચલાવી હતી. માહિતી તો ત્યાં સુધી મળી બળદેવજીભાઈ કે ન્યૂઝ એક એજન્સીને પડીકું આપ્યું કે જે જે છાપા ચેનલવાળા જિગ્નેશભાઈની વિરુદ્ધમાં ચલાવે, જેવી સ્ટોરી અપલોડ થાય 15,000 રૂપિયા જમા થઈ જાય સ્ક્રિપ્ટ સાથે. પણ શું થયું, એક બે જણાએ સ્ટોરી ચલાવી અને પછી મેહોણીમાં જે દબાઈને લોકોએ ગાળો લખી છે, જે દબાઈને ચોપડાઈ છે લોકોએ, વસ્તી ચારે બાજુથી ફાટી હતી. બધા સ્ટોરીઓ બોરીઓ ભૂલ કરીને હવે એવું લખવા માંડ્યા કે બોલો બંધ ક્યારે થશે? બધા લાઈન ઉપર આવી ગયા. મતલબ શું? આ ડ્રગ્સ સામેની લડાઈ, આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય. મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો, તમારે પણ અમારી સાથે ક્રાંતિ કરવા પડશે. તમારે પણ જરા તાકાત બતાવવી પડશે. તમારે પણ સાથ સમર્થન અને ટેકો આપવો પડશે. આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે. તમે કલ્પના કરો, બધા છેલ્લી લાઈનો અવાજ આવે છે ને, જરા થોડા હાકલા પડકારા કરો તો ખબર પડે. આ થરાદ અને બનાસકાંઠાના સાબરકાંઠાથી દારૂ આવે તો મારો સવાલ થાય કે જે સ્ટેટ મોનિટરિંગ સેલ એ ફક્ત constable, head constable, ASI, PSI અને પીઆઈની સામે જ પગલાં ભરે છે, તો બનાસકાંઠામાંથી નીકળેલો દારૂ એ પાટણ, mehsana, ગાંધીનગર થઈને જ્યારે અમદાવાદ પહોંચે તો રસ્તામાં આવતા જિલ્લા પોલીસ વડાઓની જવાબદારી ખરી કે નહીં? આ તો શું, બનાસકાંઠામાંથી દારૂ નીકળ્યો એટલે એક માણસ જ રિંગ મારી દે કે કહી દેજો ભાઈ લાઈનની ગાડી છે. વોટ્સઅપ ગ્રુપ ચાલે, પોલીસના અને બુટલેગરોના વોટ્સઅપ ગ્રુપ ચાલે. અને આખા ગુજરાતની અંદર જ્યારે પણ સસ્પેન્ડ કરવાની વાત આવે, ખાતાકીય તપાસની વાત આવે, તો નાના કર્મચારીઓને ટાર્ગેટ બનાવવાના અને એસપી અને આઈજીને કશું ના થાય. એટલે આવા પોલીસના નાના કર્મચારીઓની પડખે પણ અમે છીએ. આજ કોંગ્રેસ પાર્ટી, આજ કોંગ્રેસ પક્ષના અમારા નેતાઓના વિધાનસભાના રેકોર્ડ કાઢો કે કેટલી વાત કોંગ્રેસ પરિવારે એ કોન્સ્ટેબલ પરિવારોના હિતમાં કરી છે. એલઆરડીના આંદોલનમાં કોંગ્રેસ પાર્ટીનો સાથ સહકારના ટેકો, ગુજરાતના પોલીસ કર્મચારીઓનું યુનિયન બને એના માટે હું ધારાસભ્યનો તો ત્યારથી બોલતો આવ્યો છું. પે ગ્રેડનો મુદ્દો હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી સમર્થનમાં આવે છે. જ્યારે પણ ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત આવે ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસના નાના કર્મચારીઓના સપોર્ટમાં હોય છે. આ તો શું કર્યું? મોટા ભાગની વસ્તી બુટલેગરો, બુટલેગરોના ફોલ્ડરો અને એમાં ધીમે 25-50 પોલીસ પરિવારના લોકોને મોકલીને જોયું કે પોલીસ પરિવારો જિગ્નેશભાઈની વિરુદ્ધમાં છે. અને ચોરો સુધરો, તમને વસ્તી ઓળખી ગઈ. પોલીસ પરિવારની બહેનો, માતાઓ અને એમના પરિવારના લોકો બિચારા કોઈ સામાન્ય ગરીબ ખેડૂતનો દીકરો કોન્સ્ટેબલ બન્યો હોય, હેડ કોન્સ્ટેબલ બન્યો હોય, એની કાનપટ્ટી ઉપર બંદૂક મૂકી એની પર પ્રેશર કરીને તમે એને ફરજ પાડો કે જાઓ જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કાર્યક્રમ કરો, તમે ભૂંડા લાગો છો. હર્ષભાઈ, તમે ભૂંડા લાગો છો. તમને ગુજરાતની જનતા અને પોલીસના મિત્રોએ ઓળખી ગયા. અને પાછા કહે છે સંસ્કાર. કેવો વિડીયો બહાર આવ્યો હર્ષભાઈનો કે કોકના કહેતા હતા તારા ટાંટિયા તોડી નાખવા જોઈએ. આ એમના સંસ્કાર છે. બીજી શું મેટર ખબર પડી કે સુરતની અંદર 2013માં એમની સામે, આ સંસ્કારી મંત્રીની સામે એક પીએસઆઈ પર હુમલો કરવાનો કેસ થયો હતો. પછી આગળ જતા એ કલમો નીકળી ગઈ, કદાચ કેસ નીકળી ગયો, એનું પૂરું સ્ટેટસ મને ખબર નથી, પણ એક સમયે તેમની પર પોલીસ કર્મી પર હુમલો કરવાનો આરોપ લાગ્યો તો, લાગ્યો તો અને લાગ્યો તો. તો આ બધી વસ્તુ એ ખાસ પોલીસના મિત્રોના ધ્યાન ઉપર લાવવા માંગુ છું. અમે છેલ્લામાં છેલ્લા સામાન્ય પરિવારમાંથી આવતા દરેક પોલીસ કર્મીની સાથે છીએ. જે પણ પોલીસ કર્મી નિષ્ઠાથી ફરજ બજાવે છે, અમે કાલે પણ એમની સાથે હતા, આજે પણ છીએ, આવતીકાલે પણ છીએ. જે પોલીસ કર્મી દારૂ, જુગારના ડ્રગ્સમાંથી કમાય છે, ગઈકાલે પણ બોલ્યો હતો, આજે પણ બોલ્યો છું, કાલે પણ બોલીશ કે પટ્ટા ઉતરી જશે. તમારા વિસ્તારમાં જ્યાં પણ દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલે છે, વિડીયો બનાવીને અમને મોકલી આપો. તમારા વિસ્તારમાં જ્યાં પણ ગોરખ ધંધા ચાલે છે, અમને કોંગ્રેસ કાર્યાલયમાં પત્ર લખો. અને આમ પણ કોંગ્રેસના 33 જિલ્લા પ્રમુખ અને એમના મોબાઈલ નંબર એટલે 33 હેલ્પલાઇન જ છે. તમે તારા માહિતી અમારા સુધી દબાઈને આવવા દો, અમે તમારો અવાજ બનીશું. પણ એક વાતનો સંકલ્પ કર્યો છે, હવે વધુ સંખ્યામાં ગુજરાતની બહેન દીકરીઓ અને માતાઓને વિધવા થવા નહીં દઈએ. હવે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીમાં ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોડે ચડ્યું છે. એક અઠવાડિયાથી આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં દારૂ, જુગાર, ડ્રગ્સ, દારૂ, જુગાર, ડ્રગ્સની વાતો છે. છતાં આ રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી. મુખ્યમંત્રી સાહેબ, તમે જરા મગનું નામ મરી પાડો.
ચિંતન શિબિરમાં બેઠા છો, જરા ચિંતનની ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ અને યુવાધનની ચિંતા કરો. તમને કહીએ છીએ, જ્યારે ચિંતન શિબિરમાંથી બહાર આવો ત્યારે ગુજરાતની જનતા સમક્ષ તમે એક્શન પ્લાન રજૂ કરજો. તમે કહો આ ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ ખતમ કરવા માટે તમારી જોડે શું એક્શન પ્લાન છે, આખું ગુજરાત જાણવા માંગે છે. જાણવું છે કે નથી જાણવું? અમિતભાઈ, વોટરનું ગુજરાતી થાય પાણી, સ્ટીમનું ગુજરાતી થાય વરાળ, ફેનનું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સનું ગુજરાતી થાય 8 ચોપડી. ડ્રગ્સનું ગુજરાતી શું થાય? આ અવાજ તો આ કુંડાળાની બહાર નહીં જાય, છેલ્લી લાઈન સુધી અવાજ આવવો જોઈએ. બોલો, ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ડ્રગ્સનું ગુજરાતી શું થાય? ગુજરાતી ભાષા સારી છે મારી. અને ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના અને ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બંને નવા હતા. ચંદનજી બી એમને માંડ 10, 12, 15 દાડા થયા હતા. પણ મૂળ જવાબદારી આખી સિસ્ટમની છે. અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે, જે દારૂ, જુગાર અને ડ્રગ્સમાંથી કમાતા હતા, એમના માટે અમે કોમેન્ટ કરી હતી. અને આજે પણ એ કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, આઈએસ હોય, આઈપીએસ હોય, મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય, ખોટું કરે તેના પટ્ટા ઉતરી જવા જોઈએ. અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે, એમની મહેનત, એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણાની ધરતી પરથી હું સલામ કરું છું, વંદન કરું છું.